તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ટેકાના ભાવે કેટલા મણ ખરીદી થશે, કઈ રીતે તારીખ ચાલુ થશે, કેટલા મણ ખરીદી થશે અને શું શું ફેરફાર કે વધારા ઘટાડા થયા છે તે બધું આપણે આગળ વિડીયોમાં જાણીશું. તો ત્યાં સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમે ક્યાંથી અમારો વિડીયો જોવો છો તે પણ કોમેન્ટમાં જણાવજો. તો હવે આપણે વાત કરીશું સૌરાષ્ટ્રમાં ટેકાના ભાવ મગફળી માટે ખેડૂતો હાલ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કર્યા બાદ પણ ખરીદી પ્રક્રિયા બંધ રાખવામાં આવે છે. ભારે વરસાદથી મગફળી પલળી જતા તેની ગુણવત્તા ઘટી છે અને યોગ્ય ભાવ મળતા નથી. ખેડૂતો કહે છે કે જો પલળેલી મગફળીની પણ ટેકાના ભાવે ખરીદી થાય તો જ તેઓ રાહત મળશે. આ વર્ષે વધુ પડતા વરસાદને કારણે મગફળીના પાકને મોટું નુકસાન થયું છે. કમોસમી વરસાદથી મગફળી પલળી જવાથી તેની ગુણવત્તા ખૂબ મોટા પ્રમાણમાં ઘટી ગઈ છે અને ખેડૂતોને યાર્ડમાં વેચવા જતાં યોગ્ય ભાવ મળતા નથી. તો ચાલો આ દુઃખ તો ચાલીસા કરી, પણ બીજી તરફ હાલ સરકારે ટેકાના ભાવમાં મગફળીની મગફળીની ખરીદી બંધ રાખી છે, જે ખેડૂતો માટે મુશ્કેલીનું કારણ બન્યું છે. ખેડૂતોની માંગ બસ એટલી જ છે કે પલળેલી મગફળી પણ ટેકાના ભાવમાં ખરીદવામાં આવે તો જ તેમને ફાયદો થશે. આ કમોસમી વરસાદને કારણે મગફળી ખેડૂતના ખેતરમાં ઉગવા લાગી છે અને આવી ટેકાના ભાવ મગફળી ખરીદી પણ થઈ રહી નથી, જેના કારણે હાલ ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. તો હવે આપણે વાત કરીશું ટેકાના ભાવ મગફળીના ડેટા મણ ખરીદી કરશે. ડલના ટેકાના ભાવ મગફળી વિશેનો માહોલ ચાલી રહ્યો છે, તો તેવામાં ટેકાના ભાવે વીઘા દીઠ કેટલા મણ મગફળીની ખરીદી કરશે તો તેની વાત ખાસ નીચે મુજબ કરવામાં આવી છે. તો ખેડૂતોના વીઘા દીઠ સોથી એકસો પચાસ મણની ખરીદી થશે તેવી ચર્ચા હાલ ચાલી રહી છે. ટેકાના ભાવે મગફળી ખરીદીની નવી તારીખ ટૂંક જ સમયમાં ચાલુ થશે તેવી સંભાવના છે. તો હવે આપણે વાત કરીશું ક્યારે થશે ટેકાના ભાવ મગફળીથી ચાલુ. એક નવેમ્બરથી જે ટેકાના ભાવે મગફળી ચાલુ કરવાની હતી તે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવી હતી, પરંતુ ગુજરાત સરકાર અથવા તો રાજ્ય સરકાર દ્વારા કોઈ જાહેર કરવામાં આવી ન હતી.
પરંતુ હાલ અનઓફિશિયલ અપડેટ આપવામાં આવી છે કે અત્યારે મળતી માહિતી પ્રમાણે પહેલાં તો જે તે સર્વેનું કામ છે અથવા તો આ માવઠાનું કામ છે તે પહેલાં પૂરું થશે, ત્યારબાદ ટેકાના ભાવ મગફળીની વાત કરવામાં આવશે. એટલે જ હજુ આઠથી દસ દિવસ ઓછામાં ઓછા લાગી શકે છે. તો હવે આપણે વાત કરીશું ખરીદી કરતી વખતે શું દસ્તાવેજો જરૂરી રહેશે. તો આધાર કાર્ડ, ખેતરનો સાત બાર આઠ ઉતારો અથવા જમીનના પુરાવા, બેંક પાસબુક, પાકની વિગત ફોર્મમાં દર્શાવેલી નોંધણી નંબર વગેરે. તો મિત્રો, તમે પણ આ ટેકાના ભાવમાં માંડવી વેચવા માગો છો તો આ વીડિયો બહુ જરૂરી છે. તો આજનો વીડિયો આપણે આયાસ પૂરો કરશું. મળશું એક નવા વીડિયો સાથે અને એક નવી માહિતી સાથે. તો ત્યાં સુધી અમારી ચેનલને તમે કરી લેજો સબસ્ક્રાઈબ.